મિત્રો, આજના વિડીયોમાં હું તમને અનંતપુરમાં આવેલ ઇસ્કોન મંદિર વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી આ ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો ઇસ્કોન મંદિરો વિશ્વભરમાં બનેલા છે, જેમાં અનંતપુરનું મંદિર પણ એટલું જ સુંદર છે. આ મંદિર ઘોડાથી ખેંચાયેલા રથના આકારમાં છે, જેના પ્રવેશદ્વાર પર ચાર વિશાળ ઘોડાઓની મૂર્તિઓ છે. આ મંદિર રાધા પાર્થ સારથી મંદિર તરીકે ઓળખાય છે અને તેનું ઉદ્ઘાટન ફેબ્રુઆરી બે હજાર આઠમાં કરવામાં આવ્યું હતું. અદ્ભુત ઇસ્કોન મંદિર શહેરની બહારના ભાગમાં આવેલા સોમલાદોદી ગામમાં આવેલું છે. આ મંદિર ભગવાન કૃષ્ણને સમર્પિત છે અને કૃષ્ણ ભાવનામૃતની માન્યતાઓ ફેલાવવા પર ધ્યાન કેન્દ્રિત કરે છે. મંદિરમાં એક રેસ્ટોરન્ટ પણ જોડાયેલું છે અને રાત્રે જ્યારે દીવાઓ તેની દિવાલોને પ્રકાશિત કરે છે ત્યારે સુંદર મંદિર વધુ ચમકતું લાગે છે. મિત્રો, તમને જ્યારે પણ સમય મળે ત્યારે એક વખત આ મંદિરની મુલાકાત જરૂર લેજો.